અમારા કાકા મળી ગયા છે. જો અમારા કાકા છે, આ જો આવી ગયા. જો
ક્યાંથી આવી ગયો તું?
તો તમે પબ્લિક જોઈ શકો છો. જો આ માથે કેવું ઓલી લાઈટ ઉડાડે, જો બધા બધા લાઈટ ઉડાડે, કેમેરામાં કઈ હરખું દેખાતું નહીં હોય. પબ્લિક જોવો તમે કેટલું બધું પબ્લિક છે. તો આગળ તે બધે બધે પબ્લિક છે. આ બધું મેળા ને જો આ તારે સાઈડમાં ઉભા રહ્યા છે. જો
હા મિત્રો, મિત્રો, મિત્રો,
બોલો તો મિત્રો મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ અત્યારે આપણે રાતથી શરૂઆત કરી છે. અત્યારના વાગ્યા છે દસ અને તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાના છે. અત્યારે અત્યારે આપણે જવાના છે નિષ્કલંક મહાદેવના મંદિરે. તે રાત્રિના મેળો ભરાય અત્યારે ભાદરવી હોય એટલે ના રાત્રિનો મેળો ભરાય છે, એટલે ના જવાનું છે. તો હાલો ના જાવી હવે. એ મેળો છે ને કોળિયાક ભરાય છે અને ચોવીસ કલાક મેળો હોય. અત્યારે શરૂ થઈ જાય ઠેઠ રાત લગી હોય, સાંજ લગી, એટલે ના જવાનું છે આપણે. ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો તો મસ્ત મસ્ત તમને દેખાડીશ મેળાની વસ્તુ. હાલો તો મિત્રો,
માસ્તરને ફોન કરો તો કે ઊભા રહેવાના, એને કે અમે તમારી વાટે હતા. એને
અત્યારે આપણે જો પરસોત્તમભાઈ સોલંકીની હારો જોડાઈ ગયા છે. ક્યાં પ્રદીપભાઈ આપણે અત્યારે જોડાઈ ગયા છે એને હારો કોળિયાક જાય છે તો આપણે જવાના છે. હાલો તો જાવી. અત્યારે થોડાક આગળ જાવી છે આપણે. હા થોડાક આગળ જાવી છે. જો બધા બધાને ગાડીઓ છે. ત્યાં કરણ રાજા આપણી હારવાર છે. બધા લાઈનમાં ગોઠવાઈ ગયેલા. જો હાલો તો આગળ જાવી. અત્યારે જો આ કરણભાઈ, મિલનભાઈ બે ગયા છીએ. આ પ્રદીપભાઈ, વિવેકભાઈ બધા બે ગયા છે. જો
હારો બે.
આગળ જો હોલ્ટ ને વાહે જો લાઈનો જ છે, ગાડીઓની વાહે લાઈનો જ છે. આપણે છે ને દિવ્યેશભાઈ ની હારવાર છે. અત્યારે આપણે બહાર વહીએ છીએ. જો ફોર વ્હીલરની લાઈન જો તમે. આપણે અત્યારે આ ગાડી છે. આપણે અત્યારે જો આવ્યા છે અશ્વિનભાઈ યાત્રા એ ઊભા છે. જો આગળ અત્યારે હોલ્ટ રાખ્યો છે. અત્યારે પરસોત્તમભાઈની ગાડીઓ છે બધી. ઠેઠ ઠેઠ ઠેઠો ઠેઠ લગી કોળિયા જવાનું છે. ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે સાઈડમાં ઊભા રહ્યા છે. જો
હા મિત્રો, મિત્રો, મિત્રો,
બોલો તો મિત્રો હા જો બધા ઉભા રહી ગયા છે.
સાઈડમાં ઉભા રહો મિત્રો.
સાઈડમાં ઉભા રહ્યા કા બધા બધા. તમે શું કરો છો અત્યારે? જો એટલે આ હામો કેમેરો કરવાનો હોય બસ. જો આપણે અત્યારે ફોનમાં આવે છે. જો એ અત્યારે આપણે ફોટો પાડી લેવી. આગળ લાઈન જોવો તમે.
ફૂલે ફૂલ પબ્લિક છે. ચાલો મિત્રો અત્યારે જાવી આગળ. મિત્રો અત્યારે પબ્લિક જોવો તમે કેટલું બધું છે, જો પબ્લિક ફૂલ છે જો અત્યારે. એટલે વધારે કાંઈ ગાડી નહીં હાલે આપણે. આ જો આ સેવા વાળા હોય તો બધી સેવા અત્યારના અત્યારે રાતના વાગ્યા છે પોણા બાર જેવું થયું હોય છે. જો અત્યારે આપણે કાફલા પોગી ગયા છે. જો બધા મિલનભાઈ, પ્રદીપભાઈ બધા બધા પોગી ગયા છે અત્યારે.
ગાવડી આ ગાડી હતી.
જો
આપણે આમ કેમ થયું?
તમે સામે દિવ્યેશભાઈ છે જોરા. અમે અત્યારે દિવ્યેશભાઈ આવી ગયા છે. હાલો તો અત્યારે આગળ જાવી આપણે. અત્યારે સેવામાં જો બે ગયા છે જમવા. આ મિલનભાઈ બધા બધા બે ગયા છે. જો અત્યારે જમી લેવી. અત્યારે માથે જ આવી ગયા છે. જો વાહે ફૂલે ફૂલ લાઈન છે. જો એ છે અહીંયા જો દરિયાની વચ્ચે વચ્ચે આવી ગયા છે અને કેટલું પબ્લિક છે જો,
બધી ગાડીઓ અહીં નથી આવી
કેટલું બધું પબ્લિક છે. તો તમે પબ્લિક જોઈ શકો છો. જો આ માથે કેવું ઓલી લાઈટ ઉડાડે જો બધા બધા લાઈટ ઉડાડે. કેમેરામાં કઈ હરખું દેખાતું નહીં હોય. પબ્લિક જોવો તમે કેટલું બધું પબ્લિક છે. તો આગળ તે બધે બધે પબ્લિક છે. આ બધું મેળા ને જો આ ડિસ્પ્લે લાગેલી છે ને સામે બધું લાગેલું છે. અત્યારે જો બધા આવેલા છે મિત્રો. અત્યારે સત્સંગ શરૂ છે અને આ બધા જો આ બધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે. અને અત્યારે આપણે આમને ઊભા છે. બોલો મેળામાં અત્યારે કઈ છે નહીં બહુ કઈ, એટલે કઈ દેખાડતા ના તમને. જો દિવેશભાઈ ની ગાડી છે આ અત્યારે જાય છે. અત્યારે જો લાઈનમાં અત્યારે જવાનું છે તો આપણે ભાગવું.
હે આપણે નથી જવું ને? એ તો આપણે અત્યારે મોજ કરવી વળી.
ના ના.
અત્યારે દિવ્યેશભાઈ જો અત્યારે આ ગાડીમાં બેસી ગયા છે, લેન્ડ ક્રુઝર દોઢ કરોડની ગાડી છે. હા સ્પેશિયલ લઈને આટું આવી બોલો. અત્યારે એ બેસી ગયા છે. જો આ અમારા કેમેરા ન્યૂઝ સાથે એ ન્યૂઝ વાળા હતા, આપણી ભાઈબંધી થઈ ગઈ એની હારવાર. આ પોલીસ વાળા જો સુરત ઓલા એની હારવાર છે. જો પબ્લિક જો તમે બધા કેટલા એના ફેન છે. જો દિવ્યેશભાઈ આ છે, જો દિવ્યેશભાઈ આ જો અમારા કાકા મળી ગયા છે. જો અમારા કાકા છે, આ જો આવી ગયા. જો
ક્યાંથી આવી ગયો તું? આ આપણા ભાઈબંધ છે યાર, અહીંયા જો બેઠો
આ જો આ જો અમારા કાકા મળી ગયા છે. અત્યારે પેલા મળ્યા હતા કઈ દેખાડ્યા નહોતા. અત્યારે આપણે આમ ઊભા હતા ને હે આ તમે સાતમ આઠમ નો મેળો જોયો છે, આને જોઈએ છે, આને જોઈએ છે, આ નહોતા,
આ બધા મેળાના ભાઈબંધ, મેળાના મિત્રો. મને નહીં જોયો આ વખતે નહોતો યાર.
એ નહોતા કા. અત્યારે છે ને જો દરિયાની સટે વૈયા છે. પોલીસ વાળા કાનના ઓલા પંપુળી વગાડે તો જો કોઈ દેખાય છે અહીંયા? કોઈ નહીં દેખાય, કેમ કે પોલીસ વાળા બધાને કાઢી નાખ્યા છે. એ દરિયાની સટે વૈયા જાવ, અત્યારે બધાને કાઢી નાખ્યા. કા આમાં હે હલો આ દોયડું કાઢી નાખ્યું. હલો મિત્રો અત્યારે જો કાંઈ છે નહીં, સુમસાન જેવું છે. જો બધું આમ આમ પબ્લિક જાય છે. જો કેટલું બધું પબ્લિક છે, જોવો તમે ખાલી
એમ કાઢ્યું
કીડી હોય એમ કાઢે. કા મિત્રો અત્યારે પિક્ચર ચાલી રહ્યું છે. જો આ જો ચોકલેટ નું યુનિક મળી ગયું છે. આ જો માથેથી પડતી હોય ને એવું લાગે, આમાં બોળીને દેતા હશે કા.
એવું છે.
હા, એ આઈને કામ તો હામાં મળે બે બે જાય, નકર ના મારે ખોટું ઊભું રહેવું.
હા હા.
એનો સ્ટોલ ક્યાં છે?
હે હા, ઓલા હોટલ આગળ ના આગળ છે.
સ્ટોલ ક્યાં છે?
અત્યારે ડાયરો જો આવી ગયા છે, જો ડાયરો.
હાલો મિત્રો, અત્યારે આપણે ઘર તરફ નીકળી ગયા છે અને મિલનભાઈને ઊંઘ આવી ગઈ, કેમ કે રાતના વાગ્યા છે ત્રણ. ઊંઘ તો આવે જ તને કાંઈ. જો આંખમાં ઊંઘ આવી ગઈ છે. હાલો, અત્યારે આપણે નીકળી ગયા છીએ. હજી એક દોઢો વાગ્યો, કોઈને ખાવો હોય તો આવી જાઓ. અત્યારે ઘરે પહોંચી ગયા છે. જો ઘરે આવી ગયા ને અશ્વિનભાઈ બેસી ગયા છે અહીંયા. જો જો પ્રદીપભાઈ ને બધા બહાર છે. આ વિડીયો આ રીતે કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. બાય. તો અત્યારે આપણે નીકળી ગયા છે ઘર તરફ.